હળવદ બસ સ્ટેશન ખાતે કાળઝાળ ગરમીમાં ડ્રાઈવર કંડક્ટરની આરોગ્યલક્ષી તપાસની સાથે બસમાં પેસેન્જરને પીવા માટે ઠંડુ મિનરલ પાણી બોટલ અને ગમચાનું નિઃશુલ્ક વિતરણ કરાયું. પાટિયા ગ્રુપ અને છોટાકાશી હળવદ સેવા ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો.
કાળઝાળ ગરમી હોય અને છેતાલીસ ડિગ્રી ઉપર તાપમાનમાં એસટી બસમાં સેવાઓ આપતા ડ્રાઈવર અને કંડક્ટર બહારની ગરમી અને બસના એન્જિનની ગરમીને સહન કરી પોતાની સેવાઓ આપી રહ્યા છે, ત્યારે એમની સુખકારીમાં વધારો થાય તેવા શુભ આશાથી આજરોજ હળવદ બસ સ્ટેશન ખાતે પાટિયા ગ્રુપ અને છોટાકાશી હળવદ સેવા ગ્રુપના સંયુક્ત ઉપક્રમે બસ સ્ટેશન ખાતે હળવદથી ઉપડતી બસોના ડ્રાઈવર અને તેમજ કંડક્ટરની પ્રાથમિક આરોગ્ય તપાસ એમડી ડોક્ટર દ્વારા કરી આપવામાં આવી હતી, જેમાં બ્લડ પ્રેશર, ડાયાબિટીસની તપાસ કરી આપવામાં આવી હતી અને તમામ સ્ટાફ માટે ચા નાસ્તોની પણ વ્યવસ્થા કરી હતી. ઉનાળાની કાળઝાળ ગરમીમાં હળવદથી ઉપડતી બધી બસોમાં ગરમી છે ત્યાં સુધી દરરોજ ઠંડા પાણીના બાટલા મૂકવામાં આવશે, જેથી મુસાફરોને શુદ્ધ ઠંડુ પીવાનું પાણી સરળતાથી મળી રહેશે અને ડ્રાઈવરને મિલ્ટન કંપનીની પાણીની બોટલ આપવામાં આવશે, જેથી ડ્રાઈવરને તેમની કેબિનમાં સરળતાથી પાણી મળી રહે. સાથે કોઈને ડાયાબિટીસ ઘટી જાય તો તત્કાલીન સુગર મેન્ટેન કરવા માટે અને નાના બાળકો રડતા હોય ત્યારે કામ લાગે તે હેતુથી ચોકલેટનો ડબ્બો પણ દરેક બસમાં રાખવામાં આવે. સાથે સાથે હાજર સર્વે એસટી સ્ટાફના મિત્રોને ગમછા પહેરાવી સન્માન પણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું સંજય માલી, છોટાકાશી સેવા ગ્રુપ પ્રમુખ. આજે જે હળવદમાં ક્યારે પણ એવો ન કર્યો એવા પ્રોજેક્ટ અમે છોટાકાશી સેવા ગ્રુપ હળવદ અને પાટિયા ગ્રુપ હળવદના સંયુક્ત મળીને આજે એવો પ્રોજેક્ટ કરવામાં આવ્યો કે જે ચાલુ બસ બસમાં પાણીનું સેવા ચાલુ કરી છે, કે જે અત્યારે ઉનાળાને ધ્યાનમાં લઈ અને પેસેન્જરોને જ્યાં ત્યાં પાણીની તકલીફ ન પડે એના માટે કંડક્ટરો અને ડ્રાઈવર સાથે સંયુક્ત વાતચીત કરીને એમને અનુકૂળ આવ્યું એટલે જ અમે પાણીના જગ અને એમને સ્વીકાર્યું કે અમે પેસેન્જરોને પાણી પાવાની સેવા પૂરી પાડીશું. એટલે આજે સવારે ટોટલ ચાર બસમાં પાણીના જગ ઠંડા મૂકવામાં આવ્યા અને સાથે જ ડ્રાઈવર કંડક્ટરોને નાસ્તા ચા પાણી કરાવવામાં આવ્યા અને ડ્રાઈવર કંડક્ટર અને પેસેન્જરોને પણ બીપી અને સુગરનું ચેકિંગ કરવામાં આવ્યું, સાથે ન્યૂઝપેપર પણ દેવામાં આવ્યું અને ડ્રાઈવર કંડક્ટરને પાણી માટેની એક એક લીટરની બોટલ ઠંડી એમને પણ દેવામાં આવી અને સાથે ચા પાણી નાસ્તો બધો જ કરાવીને આજે આ કાર્યક્રમમાં અમારા જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી જેવા કે બધા જ આગેવાનો, નાના મોટા બધા જ મિત્રો સાથે મળીને આ કાર્યક્રમને.
અને સવારમાં આધ્યાત્મિક વાતાવરણ બને તેવા શુભ આશયથી ધૂન ભજન સ્તુતિ પણ કરવામાં આવી હતી અને ત્યાં હાજર પચાસથી વધુ મુસાફરોની પણ પ્રાથમિક આરોગ્યલક્ષી તપાસ કરી આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા પાટિયા ગ્રુપ અને છોટાકાશી હળવદ સેવા ગ્રુપના મેમ્બરે ભારે જહેમત ઉઠાવી હતી અને હળવદ બસ સ્ટેશનના કંટ્રોલર રાજુભાઈ દવે પણ ખડે પગે પોતાની સેવાઓ આપી હતી. Ramesh Thakor, Hind T V news, Halvad.